NSS technology અને ફાર્મસી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશમાં જે પ્રમાણે બળાત્કાર અને મહિલાઓની છેડતીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, તે જોતા લાગે છે કે હવે મહિલાઓએ પોતે જ પોતાની મદદ કરવી પડશે. કોઈ આવે અને તેમને બચાવે એવી આશા કરતા સેલ્ફ ડિફેન્સના પાઠ ભણી ગુનેગારોને પોતાની સાચી ઓળખ આપવાનો સમય હવે આવી ગયો છે. ત્યારે vadodara શહેર બદામડી બાગ પાસે આવેલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા આજે સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો અને યુવતીઓને હુમલાખોરની તાકાત અથવા કદથી ડરશો નહીં, કારણ કે જો તમે કોઈની નબળાઈઓ અને નબળા સ્થળો વિશે જાણો છો તો તમે તેને હરાવી શકો છો. આંખો, નાક, ગળું, ઘૂંટણ, છાતી અને જાંઘ એવા સ્પોટ્સ છે જે પ્રતિરક્ષા માટે તમારે હંમેશા યાદ રાખવા જોઈએ. આ કેમ્પમાં 1000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
હા, એ self defence camp faculty of technology engineering, Maharaja Sayajirao અને ફાર્મસી ડિપાર્ટમેન્ટ, મહારાજા સયાજી યુનિવર્સિટીના NSS volunteers આયોજિત કરે છે. આ 2010થી ચાલુ કરવામાં આવેલો એક પ્રયાસ છે વિદ્યાર્થીઓનો કે આપણે જે સ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ છે, આમને પોતાનું સંરક્ષણ કેવી રીતે કરી શકે. કેમ કે વિદ્યાર્થીઓ કંઈ કોલેજ જાય છે, સ્કૂલ જાય છે, તો કઈ સંજોગમાં કઈ ઇન્સિડન્ટ ઘડે છે, તો આ ટેકનિક્સ હોય છે કે પોતાનો બચાવ કેવી રીતે કરી શકે. આ શશિકાંત શર્મા જે છે, આમની ટીમ આ બધા ટેકનિક્સ છોકરાઓને બતાવે છે. આનો નિયમિત પ્રયાસ કરવાથી અને આપણે થોડું બહુ એ ટેકનિકની જોડે આત્મવિશ્વાસ કરવાથી આ એક પોતાનો બચાવ કરી શકીએ છીએ. આમાં 2 દિવસનો કેમ્પ કરવામાં આવ્યો છે, સવારે 9 7થી લઈને 11 વાગ્યા સુધી, શનિવાર રવિવારે, અને વિદ્યાર્થીઓને પછી સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.